મને એકલું એકલું લાગે, મારો માણસ કાલનો ક્યાં ગયો, હજી આવ્યો નથી. મારો માણસ આવે તો સારું. બોલો ભાઈ, મારો માણસ કાલનો ગયો છે, હજી આવ્યો નથી, ક્યાં ગયો છે કોને ખબર? એના ગામડે ફોન કર્યો તો નાય નથી, કાંઈ ગામમાંય નથી. તો હવે શકુરભાઈને ફોન કરું, એના વાડીએ બોલાવું ને એ કાંક હવે કરે તો.
હા Tikhadada,
એટલે ક્યાં છો શકુરિયા તું?
ઘેરે સૌ.
તો વાડીએ આવ્યો ને, તારું એક કામ હતું.
સારું હાલો આવું.
હા, આવ આવ હાલ ફટાફટ હો.
હાલો આવું. બોલો, આજ તીખા દાદાનો મારામાં ફોન આવ્યો કે ઘાયે ઘા વાડીએ આવ. તીખા દાદાને શું કામ હશે? હજીની ના તીખા દાદાએ ફોન કર્યો, જાવું જોઈએ મારે ઘાયે ઘા. બોલો ની Tikhadada, શું કામ પડ્યું મારું?
ઓલો કાલનો જેલો છે મારો માણસ, હજી ક્યાંય છે નહીં, એના ગામડે નથી. ફોન કર્યો તો એ ક્યાં ગયો છે? તો તમે એને કે ગોતો ને હવે.
તમે બધાય ફોન કરી જોયો?
બધે ફોન કર્યો છે, ગામમાં, બહાર ગામ, એના ગામડે બધે ફોન કર્યો, ક્યાંય નથી. ક્યાં રખડતો હોય કોને ખબર?
તો મારે મુળાભાઈને ફોન કરવો પડશે.
તો ફોન કરીને એને.
હાલો,
હા શકુરભાઈ,
ક્યાં છે મુળાભાઈ?
દુકાને આવેલો છો?
તો આપણે તીખા દાદાની વાડીએ આવો ની, થોડુંક કામ હતું.
હાલો આવું. હું શકુરભાઈ ફોન કર્યો હતો.
હવે આપણે તીખા દાદાનો માણસ કાલનો ક્યાંક વયો ગયો છે. તીખા દાદાને પૂછો તમે.
નથી કરી દીધા.
મારો માણસ કાલનો વયો ગયો, હજી ક્યાંય નથી દેખાતો. એ એના ગામડે નથી, ગામમાં નથી ને ક્યાંય બહાર ગામે નથી. તો હવે એને બે થી તમે ગોતી આવજો ને.
હા પણ Tikhadada તમે બધે ફોન કરી લીધો?
બધે ફોન કરી જોયો,
Tikhadada તમે માણસના ગામડે ફોન કર્યો હતો?
એના ગામડે ફોન કર્યો તો એલા બધે ફોન કરી લીધા.
બધાય ફોન કરી લીધો? તો Tikhadada તમારા માણસને ઓલા કિડનેપ નહીં કરી ગયા હોય ને?
ઈ એલા ઈ શું કહેવાય,
જો ઓલા ગુંડા આવે એ મોટરમાં નાખીને લઈને વૈયા જાય માણસને, પછી આખું ને કિડની ને એવું કાઢ લે.
એવું કરી નાખે
એ Tikhadada હું છું?
તીખા દાદા હું છું.
તો મારા માણાને એવું કરી જાય તો
ના ના, હજી આપણે નક્કી ક્યાં છું તમારા માણસને કિડનેપ કરી ગયો છે. તમારા માણસ ક્યાંક ગયો હશે.
તો ગોતો ને જલ્દી બે.
તો મુળાભાઈ આપણે તીખા દાદાના માણસને ગોતવા જાવો.
Tikhadada પૈસા આપે તો થાય.
Tikhadada પૈસા આપો તો થાય, એમને અમારું મગજ ન હાલે.
બોલ ને કેટલા પૈસા થાય?
બે ને હજાર હજાર આપી ગયો ની.
હજાર હજાર ન હોય,
ઓય બાપા, ઓય બાપા,
500 500 રાખો બે.
Tikhadada, તમારા માણસને ગોતવા જવાનું છે. કદાચ ગુંડા કિડનેપ કરી ગયા છે તો નાથી અમે લઈને વહી આવશું તમારા માણસને. હજાર હજાર આપો એટલે.
સારું તો બે ને હજાર હજાર રૂપિયા લાવો, મારા માણસ ગોતીને લાવજો હો પાછા.
હા, તમારા માણસનું ગોતી આવીએ અમે.
હાલ્યો જો 2000 રૂપિયા છે, આ
હા, વાંધો નહીં. હાલો તો હવે અમે તમારા માણસને ગોતી આવીએ.
ગોતીને જ લાવજો પાછા હો.
હા, તમ તાર તમારા માણસને અમે લઈને જ આવશું હવે.
હા તે જાવ હાલો બે.
હાલો તો મુળાભાઈ આપણે
હાલો.
બોલો બોલો, શકુરભાઈ ને મુળાભાઈ ને પૈસા તો આપ્યા છે, હવે મારા માણસને ગોતીને લાવે તો સારું.
હાલો શકુરભાઈ ગયે ગા.
ઉભા રહો મુળાભાઈ, અહીંયા આપણે છે ને એમ હજી તીખા દાદાના માણસને નથી ગોતવા જાવો. ગોતી આવશું તો આપણે આવક બંધ થઈ જાય. અત્યારે જો આપણને હજાર હજાર રૂપિયા આપ્યા, આપણે કંઈ ગોતવા ન જવાનું હોય. ઘડીક આપણે અહીંયા આટા મારીને પછી જાહું કે અમે ગુંડાની પાસે ગયા હતા, તમારા માણસને હારસું બધે ગુંડા કિડનેપ કરી ગયેલા છે એવું આપણે કાંઈક બહાનું દઈ દેવું. એમ કે હજાર હજાર રૂપિયામાં અમે ના ઠેઠ ન જઈએ એવું કાંક આપણે તીખા દાદાને કહી દેવું. હમણાં નથી જવું હજી તીખા દાદાના માણસને ગોતવા.
શકુરભાઈ તો હમણાં ગોતવો નથી શીખડી માણસને.
હા, આપણે એમ જ કરીએ, આપણે હમણાં આમને આટા મારીએ. આપણે હજાર હજાર રૂપિયા આવી ગયા છે, મોજ કરવાની આપણે.
લાવો મને ગયો,
હાલ્યો હજાર આ તમારા, હજાર મારા.
નકર આવક બેન થઈ જશે.
તો હવે આપણે પાછા તીખા દાદાને વાડીએ જઈએ અને તીખા દાદાને કહી દઈએ કે તમારા માણસને તો અમે ભાળ્યો છે પણ ગુંડા પાસે લેવા જવો પડે. આપણે હવે તીખા દાદાને વાડીએ જઈએ, એમ કે 5-5 હજાર આપો તો અમે જઈએ.
હા, એમ થાય.
હાલો તો આપણે તીખા દાદાને વાડીએ જવું કે ઘડીક રીન જવું?
ઘડીક રહીને જાવી.
હા, નકર તીખા દાદાને પાછું એમ થાય કે ગયા એવા પાછા આવ્યા તરત. તો આપણે ઘડીક રીન જઈએ તીખા દાદાને વાડીએ.
હેલો ઓલા બે શકુરીઓ અને મૂળાભાઈ ક્યારના ગયા છે, મારા માણસનું શું થયું છે, ગોતીને લાવશે કે નહીં લાવે કોને ખબર, કેટલી વાર લાગી છે. આવે તો સારું હબ, નકર એકલા એકલા તો હવે મને બીક લાગે છે બહુ હો. હા એટલે આવતા લાગે. ક્યાં કે હતો કે મારો માણસ કે ક્યાંય હતો જ નહીં,
હા, તમારા માણસને હાસુ ઓલા કિડનેપ કરી ગયેલા છે એમ બે ગયા થા.
એવું કરી ગયા
હા,
હવે ના જવું તો ઓલા ગુંડા બહુ ખતરનાક હોય એવું લાગે છે તીખા દાદા,
એવું છે.
જીવના જોખમે જવું પડે ના.
તો જાઓ ને તમે બે ને તો હજાર હજાર રૂપિયા તો આપ્યા છે,
હજાર હજાર રૂપિયામાં અમે અમારો જીવ જોખમમાં નાખીને ન જાય એવો.
તો કેટલા કેટલા થાય?
5-5 હજાર આપો તો જાય.
5-5 હજાર રૂપિયા કાંઈ નથી દેવાના, તમારે જાવું તો જાવ, નકર કાંઈ નહીં.
તો તીખા દાદા તમારા માણસને એ પછી પાછો નહીં આપે હવે.
નહીં આપે તો જાવ ને બે એલા,
નહીં, 5-5 હજાર આપો તો અમે જાય જીવના.
5-5 હજાર રૂપિયા નથી દેવાના.
ઓય બાપા, ઓય બાપા. મુળાભાઈ, તો હવે આ તીખા દાદા કઈ 5-5 હજાર રૂપિયા આપશે નહીં ને આપણે હાલો ભાઈજી.
હાલો આપણે ભાગીએ.
એ ઉભા રહ્યો, ઉભા એલા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ પૈસા લેતા જાવ, મારા માણસને તો ગોતતા આવ.